હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘઉંના લોટના નવા નાસ્તાની રેસિપી. આજે આપણે બનાવીશું મસાલા સ્ટીક. તો ચાલો શરૂ કરીએ આજની રેસિપી. અહીંયા મેં બે વાટકા રોટલી કરવાનો લોટ લીધો છે. લોટને મોટા બાઉલમાં એડ કરી દઈએ. તે જ વાટકીના માપ પ્રમાણે મેં અડધો વાટકો ભાખરીનો લોટ લીધો છે. તો આપણે મસાલા સ્ટીક બનાવી છીએ, તો આપણે મસાલા તેમાં ઉમેરી દઈએ. તેમાં એડ કરશું બે ચમચી તલ, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર. નાસ્તો પચવામાં હળવો રહે તે માટે અડધી ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી અજમાને હાથેથી મસળીને એડ કરી દઈએ. એક ચમચી લાલ મરચું પાવડર, દસ ચમચી જેવું તેલ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તેલની જગ્યાએ તમે ઘી પણ ઉમેરી શકો છો. આ રીતના તેલ ઉમેરવાથી સ્ટીક એકદમ ખસ્તા બનશે. તેમાં થોડા કોથમીરના પાંદ ઉમેરીને મિક્સ કરી લઈએ. જે જ વાટકાના માપ પ્રમાણે મેં અહીંયા લોટ લીધો હતો ને તે જ વાટકાના માપ પ્રમાણે મેં અહીંયા એક વાટકો પાણી લીધું છે. થોડું થોડું પાણી એડ કરીને હાથેથી મસળતા જઈને લોટ બાંધી લઈએ. હું અહીંયા તમને લાસ્ટમાં કહી દઈશ કે અહીંયા મેં કેટલું પાણી વાપર્યું છે. અહીંયા આપણે લોટને કઠણ રાખવાનો છે. તો આ રીતના કઠણ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા મારે એક વાટકાથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. લોટને આ રીતના હાથેથી મસળી લઈએ. હવે બાંધેલા લોટમાંથી આ રીતના લોવા બનાવી લઈએ. એક લુવો પાટલા ઉપર લઈને તેની પાતળી રોટલી વણી લઈએ. રોટલીને બને એટલી પાતળી રાખવાની છે.
તો આપણે ફરસી પૂરી બનાવતા હોય તો તેને થોડી જાડી રાખીએ છીએ, પણ ઘઉંના લોટનો બનાવતા હોય તો આ રીતના થોડો અલગ રહેશે ખસ્તા બનાવવા માટે. જેટલું આપણે રોટલી બનાવતા હોય એટલું જ પાતળું વણ્યું છે. તો આ રીતના છરીના મદદથી ચારેય સાઈડ કટ કરીને ચોરસ શેપ આપી દઈશું. વચ્ચે આ રીતના આડો કટ લગાવી દઈએ. હવે સ્ટીક બનાવવા માટે આ રીતના ઊભા કટ કરી લઈએ. તમારે નાની સ્ટીક બનાવવી હોય તો તમે નાની પણ બનાવી શકો છો અને આથી મોટી પણ બનાવી શકો. કટ થઈ જાય પછી આ રીતના કાંટા ચમચીના મદદથી કાણા કરી લઈએ. આ રીતના કાણા કરી લઈશું ને તો સ્ટીક આપણી ફૂલશે નહીં છે ને તો આ સ્ટીક સોફ્ટ થઈ જશે. બને તે માટે આ રીતના કાણા કરવા ખૂબ જ જરૂરી છે. આ રીતના બધી સ્ટીકને વણીને તૈયાર કરી લઈએ. કાણા થઈ ગયા પછી આ સ્ટીકને અલગ કરીને એક થાળીમાં ગોઠવી દઈએ. આ રીતના બધી સ્ટીક વણીને તૈયાર કરી લીધી છે. સ્ટીકને તરવા માટે તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. એક એક કરીને સ્ટીકને તેલમાં ઉમેરી દઈએ. હવે કઢાઈમાં જેટલી સ્ટીક આવે એટલી સ્ટીકને આપણે તેલમાં ઉમેરી દઈશું. ગેસને મીડિયમ ફ્લેમ પર જ તરવાની છે આને ખસ્તા બને એટલે. એકવારની સ્ટીક તરાતા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે. થોડી સ્ટીક તરાય અને એક મિનિટ જેવું થાય પછી સ્ટીકને આપણે પલટાવી દઈશું. આ રીતના ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી સ્ટીકને તરીશું. હવે સ્ટીક તરાઈ ગઈ છે, તેને તેલમાંથી બહાર કાઢી લઈએ. તો તમે આ રીતના સ્ટીક ન બનાવી હોય તો જરૂર બનાવજો ને તમે વાર તહેવાર ઉપર પણ બનાવી શકો છો. એકવાર આ સ્ટીક બનાવશો ને તો મેંદાની સ્ટીકને પણ ભૂલી જશો. ખાસ કરીને આપણે એની અંદર જે મસાલા ઉમેર્યા છે એના લીધેથી આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. મસાલા સ્ટીકની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો.
જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. Thank you for watching.